નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan Arpan News. કરુણા અભિયાન પોર બસ સ્ટેન્ડ પાસે ઘાયલ પક્ષીઓના સારવાર માટેનું કેન્દ્ર. દર વર્ષે ઉત્તરાયણના પર્વ ઉપર અસંખ્ય પક્ષીઓ ધારદાર દોરાઓથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને અસંખ્ય પક્ષીઓ મૃત્યુ પણ પામતા હોય છે, જેને લઈને ગુજરાત સરકાર કરુણા અભિયાન ચલાવી રહી છે. સાથે પ્રાઇવેટ સંસ્થાઓ પણ સહભાગી થઈને પક્ષીઓને બચાવવાની કામગીરી કરી રહી છે. દર વર્ષે પોર બસ સ્ટેન્ડ પાસે ઘાયલ પક્ષીઓના સારવાર માટે સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા પ્રાથમિક સારવારનું કેન્દ્ર બનાવવામાં આવે છે, જે આ વર્ષે પણ બસ સ્ટેન્ડ પાસે કરુણા અભિયાન પક્ષી બચાવ કેન્દ્ર રાખવામાં આવ્યું છે. ઘાયલ પક્ષી દેખાય તો વન વિભાગના ટોલ ફ્રી નંબર પર કોલ કરીને તમારા વિસ્તારના કેમ્પની માહિતી મેળવી શકો છો. Jan Arpan News, Vadodara.
આજે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણનો દરેકને શોખ હોય છે, નાના બાળકોને પણ એટલો શોખ હોય છે, એટલો જ શોખ મોટા જે વડીલો હોય છે એમને પણ હોય છે. પણ આ શોખની વચ્ચે આપણે જે પ્રકૃતિ ને જે આપણે મતલબ કે અજાણતા જે નુકસાન થઈ રહ્યું છે કે જે પક્ષીઓ છે, અત્યારે ચાઇના દોરી છે, કાચવાળા દોરા છે, આની પર સરકારે પ્રતિબંધ તો મૂક્યો છે, પણ અત્યારે અંદરખાને પણ આ બધું ચાલી રહ્યું છે, તો જેના કારણે અત્યારે પક્ષીઓને પણ ઘાયલ થઈ રહ્યા છે. તો એના ઘાયલ પક્ષીઓના સારવાર માટે આજે સરકાર પણ એક પગલું આગળ લીધું છે અને એ પણ ઘાયલ પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર ઊભા કરે છે. અને અમારી જે સંસ્થા છે સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ, એ પણ દર વર્ષે પોરમાં બસ સ્ટેન્ડ પાસે કેમ્પ રાખીએ છીએ. અમે દર વર્ષે અમે ટેન્ટ બાંધીએ છીએ, પણ આ વર્ષે અમારી ટીમે નક્કી કર્યું હતું કે આ વર્ષે આપણે બધા વિસ્તારની અંદર બાઇક લઈને પેટ્રોલિંગ કરીશું અને દરેક સ્થળોએ વિઝિટ કરીશું કે કોઈ જગ્યાએ પક્ષી ફસાયેલું છે કે નહીં. અને દરેક જે પતંગ રસિયાઓ છે એમને અમારી એક અપીલ છે કે સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 6 વાગ્યા પછી જો પતંગ ના ઉડાવે તો જે પક્ષીઓ છે જે ઘાયલો થાય છે એમાં ઘણો ઘટાડો થાય છે. અને ઉત્તરાયણ પછી જ્યાં પણ તમને કોઈ દોરા કે દોરાના ગૂંચળાઓ જે પણ વ્યવસ્થિત દેખાય છે એ તમે એકત્રિત કરી લો તો પક્ષીઓને ઘણી રાહત થાય છે. અને અત્યારે જો તમને કોઈ પક્ષી ઘાયલ દેખાય તો એ તમે અમારો સંપર્ક કરી શકો છો, વન વિભાગનો પણ સંપર્ક કરી શકો છો. અને અમે અહીંયા પ્રાથમિક સારવાર કરીએ છીએ. જો પક્ષીને વધારે જો ઘાયલ થયેલું હોય તો એને વડોદરા ખાતે ઓપરેશનથી લઈને દરેક પ્રકારની સુવિધાઓ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે, તો અમે ત્યાં એને પહોંચાડીએ છીએ.